Hallelujah. ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વનું અમારી ચેનલ Gujarati Bible રીડિંગમાં અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપ સર્વનો અમે આભાર તો ઉપકાર પણ માનીએ છીએ કે આપ સર્વે જે અમારે આ કાર્યને તમારા સબસ્ક્રિપ્શન અને લાઈક વડે સહયોગ આપી રહ્યા છો તેને માટે. પિતા બાપના વચનો ઘણા લોકો સુધી પ્રસરે તેને માટે અમારો એક નમ્ર પ્રયાસ છે. તેને માટે પિતા બાપ અમે તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ માગી લઈએ છીએ. તો ચલો આજના વચનો જે આપણે વાંચવાના છે એ વચનોમાં જઈશું અને આજના જે વચનો છે તે પ્રથમ કાળવૃત્તાંત અને તેનો ચૌદમો અધ્યાય જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. તો ચલો આપણે આ ટૂંકી પ્રાર્થના કરતા આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માને છે કે તમે આ સુંદર તક આપીને સુંદર દિવસ અમારા જીવનમાં આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માને છે બાપ. તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યાં તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. જે કંઈ માગ્યું તમારા નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમીન.
આમીન. પહેલો કાળવૃત્તાંત અને તેનો ચૌદમો અધ્યાય. યરૂશાલેમમાં દાઉદની પ્રવૃત્તિ. જ્યારે સૂરના રાજા હીરામે દાઉદને માટે મહેલ બાંધવાની તેની પાસે સંદેશિયા સાથે એરેચકાષ્ઠ તથા કડિયા અને સુતારો મોકલ્યા, ત્યારે તેણે જાણ્યું કે Jehovah એ મને ઇઝરાયેલ પર રાજા તરીકે સ્થાપિત કર્યો છે અને તેના ઇઝરાયેલ લોકોની ખાતર મારા રાજ્યનો મહિમા ઘણો વધાર્યો છે. દાઉદ યરૂશાલેમમાં બીજી સ્ત્રીઓ પરણ્યો, ત્યાં તેને બીજા પુત્રો તથા પુત્રીઓ થયા. યરૂશાલેમમાં દાઉદને થયેલા સંતાનો. યરૂશાલેમમાં તેને થયેલા પુત્રોના નામ આ છે: શામ્મુઆ, શોબાબ, નાથાન, સુલેમાન, યિબ્હાર, અલીઉશા, એલ્પેલેટ, નોગા, નેફેગ, આફિયા, અલીશામા, બેલ્યાદા તથા અલીફેલેટ. પલિસ્તીઓ પર વિજય. જ્યારે પલિસ્તીઓએ સાંભળ્યું કે દાઉદ આખા ઇઝરાયેલ પર રાજા તરીકે અભિષિક્ત થયો છે, ત્યારે સર્વ પલિસ્તીઓ દાઉદની શોધ કરવા ચડી આવ્યા. તે સાંભળીને દાઉદ તેઓની સામે બહાર નીકળ્યો. પલિસ્તીઓએ રફાઈમના નીચાણના પ્રદેશમાં ધાડ પાડી. એ વખતે દાઉદે ઈશ્વરની સલાહ પૂછી, શું હું પલિસ્તીઓની વિરુદ્ધ ચઢાઈ કરું? તમે તેઓને મારા હાથમાં સોંપશો? Jehovah એ તેને કહ્યું, ચઢાઈ કર, હું તેઓને તારા હાથમાં સોંપીશ. આ પ્રમાણે તેઓની સવારી બાલ પરાશીમ સુધી આવી પહોંચી. એટલે દાઉદે ત્યાં તેઓને હરાવીને નસાડ્યા. દાઉદે કહ્યું, જેમ પાણીના જોરથી પાળ તૂટી પડે છે, તેમ Jehovah એ મારી આગળ મારા શત્રુઓનો સંહાર કર્યો છે. એ માટે તેઓએ તે જગ્યાનું નામ બાલ પરાશીમ પાડ્યું. પલિસ્તીઓએ પોતાના દેવોને ત્યાં પડતા મૂક્યા.
દાઉદના હુકમથી તેઓને બાળી નાખવામાં આવ્યા. પલિસ્તીઓએ ફરીથી બીજી વાર નીચાણના પ્રદેશમાં ધાડ પાડી. દાઉદે ફરીથી ઈશ્વરની સલાહ પૂછી. ઈશ્વરે તેને કહ્યું, તું તેઓના ઉપર ચઢાઈ કરીશ નહીં, પણ ચકરાઓ ખાઈને તેમની પાછળ જઈને શેતુર વૃક્ષોની સામેથી તેઓ પર હુમલો કર. જ્યારે શેતુર વૃક્ષોની ટોચોમાં કૂચ કરવાનો ખડખડાટ સંભળાય ત્યારે તું બહાર નીકળી આવીને હુમલો કરજે, કેમ કે પલિસ્તીઓના સૈન્યોનો સંહાર કરવા માટે ઈશ્વર તારી આગળ ગયા છે. જેમ ઈશ્વરે તેને આજ્ઞા કરી હતી તેમ દાઉદે કર્યું. તેઓએ ગિબિયોનથી છેક ગેઝેર સુધી પલિસ્તીઓના સૈન્યનો સંહાર કર્યો. ત્યાર પછી દાઉદની કીર્તિ સર્વ દેશોમાં ફેલાઈ ગઈ અને Jehovah એ સર્વ પ્રજા ઉપર તેનો દાબ બેસાડ્યો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે. પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર, તારા રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અમને સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી અને તમારા જીવન વચનો વાંચવાને માટે અમારી સહાયને મદદ કરી, એના માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. જે તમારા વચનો સાંભળે છે પ્રભુ, દરેક પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. માદાઓને સાજા કરજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. અમે શું માગ્યા, કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. આ અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન.